તારીખ ૨૧/૧૦/૨૦૨૫થી તારીખ ૨૪/૧૦/૨૦૨૫ દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે, તેમાં કોઈ અજાણ્યા ચોર ઇસમે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનું નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ 27.5 લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાયએસપી, આ ઉપરાંત એલસીબી, એસઓજી, વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આમ આટલી મોટી ચોરી, 27.5 લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે.
સર, ગુનાની એમો કઈ રીતના હોય છે આ લોકોની?
ગુનાની એમોમાં આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી છે, એ લોકો હાંસોટ અને બારડોલી વિસ્તારના છે. ત્યાંથી અહીંયા આવી અને બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું હતું. ઘરના જે મકાન માલિક છે તે બહારગામ ગયા હતા અને તે બંધ મકાનને ટાર્ગેટ કરી તેનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો.
આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો, પકડાયો છે?
હા, જે ત્રણ આરોપી પકડાયા છે એમાં અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીગર, જે હાંસોટ ભરૂચનો છે, તેના ઉપર આઠેક જેટલા ગુના છે. તે ગુનામાં મોટે ભાગે ભરૂચ, અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના બીજા અન્ય પોલીસ સ્ટેશનોની માં એમાં ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર છે, જેના ઉપર ત્રણ જેટલા ગુના નોંધાયા છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો ગુનો પણ છે. ત્રીજો આરોપી છે પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીગર, તે બારડોલી સુરત વિસ્તારમાં રહે છે અને તેના ઉપર 14 જેટલા ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનના, સુરત સિટીના, આ ઉપરાંત નવસારી, સુરત ગ્રામ્ય, બારડોલી એમ વિવિધ પોલીસ સ્ટેશનોમાં તેના ઉપર ગુના નોંધાયેલા છે.
Sir, what safety tips would you like to share with citizens to prevent such thefts?
હું એ વિશે ખાસ કહીશ કે નવરાત્રિ દરમિયાન જ અમે આ બાબતે અવેરનેસના પ્રોગ્રામ પણ લીધેલા હતા. નવરાત્રિ પૂરી થઈ પછી તરત જ કે દરેક સોસાયટી વાઇઝ પણ અમે મિટિંગો કરી હતી કે જેથી કરીને દિવાળીના તહેવારો દરમિયાન કોઈ પણ વ્યક્તિ જ્યારે ઘરે ન હોય તો પોલીસ સ્ટેશને ઘણા જાણ પણ કરી છે. તે બાબતે એવા ઘરોના અમે પેટ્રોલિંગ રૂટમાં પણ લીધેલા છે. આ ઉપરાંત જ્યાં મહત્ત્વના કોઈ એવા પોઈન્ટ લાગે ત્યાં અમે એક્સ્ટ્રા પોઈન્ટ પણ અમે મૂકેલા છે. પણ પબ્લિક અવેરનેસ પણ અમે ખૂબ પ્રયત્નો આખા જિલ્લા લેવલે પણ કરવામાં આવેલા છે.
આ ત્રણ આરોપીઓ જે પકડાયા છે એના સિવાય અન્ય કોઈ હજુ આરોપી બાકી છે ધરપકડ કરવાના?
એમના રિમાન્ડની અમે તજવીજ કરી છે અને રિમાન્ડમાં હજી વધુ તપાસ ચાલુ છે, તેમાં જે પણ ખુલશે તેમને અમે કરીશું.
અને આજે ત્રણ આરોપીઓ પકડાયા છે એમની સિકલીગર ગેંગ સાથે કોઈ સાંઠગાંઠ?